નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ કોઈને કોઈ વિષય ઉપર આ સમયની અંદર ચર્ચા કરતા હોઈએ છીએ અને ઘણા દિવસથી આપની પાસે ઘણા બધા લોકો અને ખાસ કરીને આપણા દર્શક મિત્રોની જે છે એ માંગ આવી રહી હતી કે આપણે દહેજનું જે એક દૂષણ છે સમાજની અંદર ફેલાયેલું છે એ દૂષણના વિષય ઉપર પણ આપણે ચર્ચા કરીએ. તો દર્શક મિત્રોની જે માંગણી છે એને ધ્યાનમાં લઈને આજે આપણે દહેજના જે દૂષણ છે એના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે લગ્ન જે છે આપણા સમાજ માટે એક પવિત્ર બંધન ગણવામાં આવે છે અને જ્યારે પવિત્ર બંધનની અંદર દહેજ જે છે એક પ્રકારે ઘૂસણખોરી કરી લે છે ત્યારે એ જે લગ્ન જે આપણા સમાજની એક વ્યવસ્થા છે તેની અંદર એક પ્રકારની અંધાધૂંધી સર્જાઈ જાય છે અને આવા સંજોગોની અંદર ઘણા બધા ઘર તૂટી જતા હોય છે. ગંભીર પરિણામોની અંદર વાત કરીએ તો આપણે ઘણી વખત આત્મહત્યા અથવા તો હત્યા અથવા તો મારામારી આ પ્રકારની જે બાબત જે છે એ દહેજ પ્રથા સાથે પણ જોડાઈ જોડાઈ જતી હોય છે. તો આજે આપણે આ દહેજ જે છે એક પ્રકારે સમાજમાં ફેલાયેલું દૂષણ છે અને કાયદામાં રોકવા માટે ઘણા બધા જોગવાઈઓ, ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી હોવા છતાં કમનસીબ રીતે દહેજ જે પ્રથા છે એ દિન પ્રતિદિન ઘટવાના બદલે વધી રહી છે. તો આના શું કારણ છે, શા માટે એ દહેજ પ્રથા ફેલાઈ રહી છે, એ તમામ બાબતો ઉપર આજે આપણે વાતચીત કરશું અને આપણે આ વિષય ઉપર વાતચીત કરવા અને આપણે વધુ માહિતી આપવા, કાયદામાં શું જોગવાઈ છે તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાઈ ગયા છે મોહિની દવે, જે એડવોકેટ છે, જે આપણને સરળતાથી આ કાયદામાં રહેલી જોગવાઈ અંગે વાકેફ કરશે. મોહિની મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Mohini ma'am, જે રીતે આજે આપણે વાતચીત કરી રહ્યા છે સમાજની અંદર ફેલાયેલા જે દૂષણ જે છે, ખાસ કરીને આપણે દહેજની અંદર જે ઘણા બધા દૂષણ ફેલાઈ ગયા છે તે ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા છે. તો સૌથી પહેલાં કાયદાની અંદર જે છે કાયદાકીય રીતે દૂષણ આ જે દહેજ છે ખરેખર છે શું?
જી, કાયદામાં દહેજ નાબૂદી પ્રથાનો કાયદો બનાવવામાં આવ્યો છે ઓગણીસો એકસઠમાં. જો એમાં એની પરિભાષા પ્રમાણે દહેજને વ્યાખ્યા એવી રીતે આપવામાં આવી છે કે લગ્ન વખતે વર કે વધુ કોઈના પણ એકબીજાને અરસપરસ રીતે દહેજ કે લગ્ન બાબતે કોઈ પણ પ્રકારની ભેટ સોગાદોની માંગણી કરવામાં આવે અને બીજા પક્ષના એને પૂરી પાડવાની આવે, જે લગ્નની પ્રથામાં આવતું હોય તેવું દહેજ, એટલે કે કેવું કે છે ને કે ગિફ્ટ ગણી લો, મોંઘી ભેટ સોગાદ ગણી લો, પ્રેશિયસ ઓર્નામેન્ટ્સ ગણી લો, પ્રેશિયસ જેમ્સ ગણી લો, એવી બધી વસ્તુઓને જ્યારે એકબીજાને પરસ્પર માંગણી કરવામાં આવે છે અને પૂરી પાડવામાં આવે છે એને દહેજ કહેવામાં આવે છે.
મોહિની મેમ, જે રીતે આપે દહેજની પરિભાષા કાયદાકીય રીતે વાત કરી, તો આપણે જ્યારે શરૂઆત કરી રહ્યા છે ત્યારે આપણા દર્શક મિત્રો જે છે એ જોઈ રહ્યા છે કે દહેજ જે છે આપણે પરિભાષા આપે રજૂ કરી, પરિભાષાની સાથે સાથે આપણે જે કાયદા બન્યા છે કાયદાની વારંવાર ચર્ચા થતી હોય છે, ચારસો અઠ્ઠાણું એની ચર્ચા થતી હોય છે, દહેજ પ્રતિબંધ અધિનિયમ ઓગણીસો એકસઠની પણ વાત થતી હોય છે વારંવાર. તો સૌથી પહેલાં આપ ચારસો અઠ્ઠાણું એ જે છે એમાં કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
જી, ચારસો અઠ્ઠાણું એ જે બનાવેલી છે ને એ લગ્ન પછી પત્ની ઉપર જે માનસિક તેમજ શારીરિક ત્રાસ આપવામાં આવે છે સાસરિયાઓ દ્વારા અને પતિ દ્વારા, તેની માટેની જોગવાઈ ચારસો અઠ્ઠાણું એમાં કરેલી છે. અને જેમાં જો આવું કોઈ પણ પ્રકારનું તમને આવી રીતે માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવ્યો હોય, પહેલા તો એમાં તો શારીરિક ત્રાસનો ઉલ્લેખ છે, પણ સમય જતા કાયદામાં નામદાર સુપ્રીમ કોર્ટે ઘણા બધા જજમેન્ટ આપ્યા અને એમાં એવું કન્સિડર કર્યું કે મેન્ટલ ક્રુઅલ્ટી એટલે માનસિક ત્રાસને પણ આમાં આવરી લેવામાં આવશે. તો જે પણ પત્નીને શારીરિક અને માનસિક ત્રાસ લગ્ન જીવન દરમિયાન પતિ કે સાસરિયાઓ પાસેથી મળેલો હોય, તેઓ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર નોંધાઈ શકે છે, જેમાં ત્રણ વર્ષની સજા અને અમુક દંડનું જોગવાઈ કરવામાં આવેલી છે.
મોહિની મેમ, જે રીતે આપણે આપે વાત કરી ચારસો અઠ્ઠાણું એની વાત કરી, તો દહેજ પ્રતિબંધ અધિનિયમ જે છે તે અંગે પણ આપ થોડીક વાત કરો, જેથી એ એ કાયદાની જે જોગવાઈ છે તેને પણ આપણે સમજી શકીએ.
જી, દહેજ પ્રથા છે ને એના સૌથી પહેલા તો એમાં આ સમાજમાં ફેલાતું ખૂબ જ ખરાબ પ્રકારનું દૂષણ છે. લગ્ન એ પવિત્ર સંબંધ માનવામાં આવે છે. હવે આપણે ઘણી વખત સાંભળ્યું હોય છે કે અમારે તો તુલસી પાંદડે દીકરી જોઈએ છે, એટલે કે અમારે કોઈ પણ પ્રકારનું દહેજ જોઈતું નથી. જે તે સમયથી આ ચાલતી આવતી પરંપરા છે, આપણે પરંપરાને કાંઈ કહેતા નથી. દરેક વ્યક્તિને પોતાનો પરંપરા નિભાવવી એ એમનો વ્યક્તિગત મામલો થઈ ગયો છે. પણ તકલીફ ત્યાં થાય છે કે હવે આ દૂષણ છે ને એટલી ખરાબ રીતે સમાજમાં ફેલાઈ ચૂક્યું છે કે હમણાં જ આપણે એક રિસન્ટલી જોયું હશે કે ડોક્ટર બનેલી દીકરીએ દહેજ નો જે આ દૂષણ છે એના કારણે થઈને એણે સુસાઇડ કમિટ કર્યું. તો આવું બધું ન થાય એની માટે આપના શોના માધ્યમથી મારું એવું જે આપણા વ્યુઅર્સ છે એમને જણાવવું છે કે દહેજ શાની માટે જોઈએ છે. મને તો પહેલા એ જ ખબર નથી પડતી કે દહેજનો મતલબ શું છે. આજે તમને એક પિતા છે, માતા છે, એમની દીકરી પચીસ વર્ષની તમને સોંપી રહ્યા છે, તો હવે આનાથી વિશેષ તો બીજી વસ્તુ એમની પાસે જે પણ કંઈ તમે માંગો એ આપશે, પણ એ દરેક વસ્તુ ગૌણ કહેવાશે. અને હાલના જમાનામાં તો એવું છે કે દીકરી ઘણી ભણેલી ગણેલી હોય છે, દીકરી બી કમાતી હોય છે, પોતાના પગ પર હોય છે, તો શાની માટે આ દહેજની જરૂર પડે છે? જ્યાં સુધી કાયદાકીય જોગવાઈની વાત કરીએ તો સૌથી પહેલા તો દહેજ નાબૂદી કાયદો છે જે ઓગણીસો એકસઠમાં બનેલો છે. એમાં કાયદાકીય જોગવાઈ કરવામાં આવેલી છે કે દહેજ માંગનાર અને દહેજ આપનાર બંનેને પાંચ વર્ષની જેલની જોગવાઈ છે, ઓછામાં ઓછી પાંચ વર્ષની જેલની જોગવાઈ અને સાથે દંડની અમાઉન્ટ પંદર હજાર રૂપિયા. પણ પરંતુ જ્યારે પણ એની તમને પાંચ વર્ષથી ઓછી સજા કરવામાં આવે જો કોર્ટમાંથી, તો જજે એનું રીઝન આપવું પડે છે કે શા માટે આ કેસમાં પાંચ વર્ષથી ઓછી સજા કરવામાં આવી છે. એટલે not less than five years આવું કાયદામાં લખેલું છે. સજા જ્યારે પણ આ રીતના કેસ ચાલે છે એમાં પાંચ વર્ષથી ઓછી સજા ન કરવી જોઈએ. અને કે જ્યારે આવી ડિમાન્ડ કરવામાં આવે છે, આ તો સજાની જે જોગવાઈ છે એ દહેજની આપલે કરવાની છે, પરંતુ ડિમાન્ડ એટલે કે દહેજ બાબતની માંગણી કરવી એને પણ કાયદામાં ગુનો ગણવામાં આવ્યો છે અને એની પણ સજા છે કે જેમાં છ મહિનાની કેદ અને અમુક ચોક્કસ રકમનો દંડ થાય છે. હવે જ્યારે કોઈ માંગણી કરે છે ત્યારે પણ જો છ મહિનાથી ઓછી સજા જજે કરવી હોય તો એમણે ચોખ્ખું લખવું પડે છે રીઝન કે શાના માટે છ મહિનાથી ઓછી સજા કરે છે. ત્યારબાદ આવે છે ચારસો અઠ્ઠાણું એ, કે એ આઈપીસીમાં નોંધાયેલું છે કે ત્યારે પણ તમે દહેજની માંગણી કરો કે દહેજ લાવવા બાબતે દબાણ કરો અને એ બાબતે શારીરિક માનસિક ત્રાસ આપો તો એની સજા ત્રણ વર્ષ છે. ત્યારબાદ એક આઈપીસીની કલમ ત્રણસો ચાર નોંધેલી છે કાયદામાં, એમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે ડોવરી ડેથ કહેવામાં આવે છે. દહેજના કારણે આપણે ઘણી વખત સાંભળ્યા હશે કિસ્સા કે દહેજ નથી આપ્યું એના કારણે એને સળગાઈ નાખ્યા, મારી નાખ્યા. તો એમાં અલગ અલગ ક્રાઇટેરિયા મૂકેલા છે કે જો લગ્નના સાત વર્ષની અંદર કોઈ પણ પત્નીનું મૃત્યુ થાય છે, એક્સિડેન્ટલ ડેથ થાય છે, જેમ કે હવે કેવું થાય છે કે આ દહેજને પોતાનો ગુનો છુપાવવા માટે દહેજની માંગણી તો હોય જ છે, પરંતુ એ લોકો એને ફેરવી લે છે કે પ્રાઇમસ ફાટી ગયો, ગેસ ફાટી ગયો, એમણે આપઘાત કરી લીધો. હવે જેમ આપણે જોવા જઈએ તો એવું એક સારી સ્ત્રી હોય અને ઘરરખું સ્ત્રી હોય, આપણને એવું લાગતું હોય કે આવા સંજોગોમાં એ આવી કોઈ પગલાં લઈ શકે એવું છે જ નહીં, તો આવા બધાને કન્સિડર કરીને એની અંદર પણ સજાની જોગવાઈ છે, જે સાત વર્ષની સજાની જોગવાઈ અને દંડની રકમ એવી રીતે કરવામાં આવ્યું છે. અને નોન કોગ્નાઇઝેબલ ઓફેન્સ છે અને નોન બેલેબલ ઓફેન્સ છે, એમાં પોલીસ પાસે સત્તા નથી બેલ આપવાની, એ તમારે કોર્ટમાં જઈને હાજર થવું પડે છે. તો હાલ દહેજને બાબતે આપણા ઇન્ડિયન પિનલ કોડ ચારસો અઠ્ઠાણું ની કલમ લઈ લો, એમાં ત્રણસો ચાર બી લઈ લો અને ડોવરી ડેથ, હવે ત્રણ પ્રોવિઝન હાલ અત્યારે પ્રવર્તમાન છે. આ ઉપરાંત ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ પણ છે, જેમાં પણ તમે ફરિયાદ કરી શકો છો. ઘરેલું હિંસાનો કાયદો બે હજાર પાંચ છે, તો એમાં પણ તમે ફરિયાદ કરી શકો છો. એટલે દહેજ બાબતે કોઈને પણ કાંઈ પણ તકલીફ હોય, કોઈ પણ ન માંગણી પૂરી કરી શકતા હોય તો એની માટે કોઈ ખરાબ પગલાં લેવાની જરૂર નથી. કાયદામાં તેની જોગવાઈ આપેલી છે, તમને રક્ષણ આપેલું છે, તમે કાયદાનો ઉપયોગ કરીને તમે એને સજા અપાવી શકો છો. અને આ એક જે પ્રથા છે જે હવે ધીરે ધીરે ઝેર બની ગઈ છે એને ક્યાંક અટકાવી શકો છો.
મેમ, આપે ખૂબ ઉપયોગી માહિતી આપી આપણા જે દર્શક મિત્રો છે અને ખાસ કરીને દહેજની જે માંગણીઓને લઈને ત્રાસનો સામનો કરી રહી છે એ પ્રકારની જે મહિલાઓ છે અથવા તો એ લોકોના જે પેરેન્ટ્સ જે છે એ લોકો માટે આપે ખૂબ ઉપયોગી માહિતી આપી કે કોઈનાથી ડરવાની જરૂર નથી, સંરક્ષણની પૂરતી વ્યવસ્થા કાયદાની અંદર કરવામાં આવી છે. મેમ, આપ આપ આપણા દર્શક મિત્રો છે એ લોકોને એ પણ જણાવો કે જે કાયદાની અંદર જે જોગવાઈ કરવામાં આવી છે તે મુજબ કોઈ અત્યાચારનો શિકાર થઈ રહેલી મહિલાઓ છે એ મહિલાઓ માનો કે ખૂબ એમ અતિશય તકલીફનો સામનો કરી રહી છે, તો તે જે આ પ્રકારની જે મહિલાઓ છે એ ક્યાં ફરિયાદ સૌથી પહેલાં કરી શકે છે?
જી, જે પણ વ્યક્તિ, એવું નથી કે તમારું દસ વર્ષ પહેલા લગ્ન થયું હોય, આ કેવું છે ને કે દહેજ માંગવું ને એ કાયમી ચાલતી વાત છે. અને આપણે માનવ પ્રકૃતિમાં કેવું છે કે હું એવું નથી કહેતી કે દરેક વ્યક્તિ એવા હોય, પણ to some extent majority person આવા હોય છે કે એમને પોતાની જે માંગણી હોય ને એ ન સંતોષાય ને એટલે એમનો ઈગો હર્ટ થાય છે અને ત્યારબાદ લગ્ન જીવનમાં એક તિરાડ પડવાનું ચાલુ થઈ જાય છે. એટલે જેના લગ્ન પહેલા થયેલા હોય અને હજુ પણ એ લોકોને દહેજના કારણે માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવી રહ્યો હોય, તેઓની પાસેથી, સ્ત્રીઓ પાસેથી દહેજની માંગણી કરવામાં આવી રહી હોય તેના પતિ દ્વારા, સાસરિયા દ્વારા. હવે અહીંયા હું એ પણ આપને જણાવવું ઉચિત માનીશ કે એવું નથી કે પતિ દહેજની માંગણી કરે છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પતિને એવું હોય છે કે ચલો આપણે કાંઈ નથી લેવું, કેમ કે આ શિક્ષિત સમાજ બની રહ્યો છે હવે. પરંતુ સાસરિયાઓ કે જે જૂનવાણી વિચારધારાના હોય તો એ લોકો વારે મેણા ટોણા મારતા હોય છે. દરેક ઘરમાં વાસણ ખખડતા જ હોય અને વાસણ હોય તો ખખડે, પણ જ્યારે કંઈક બહુ જ એવી સિચ્યુએશન ઊભી થઈ જાય કે જેમાં સ્ત્રીને એવું લાગે કે ના, હવે મારે આ વસ્તુને રોકવી જરૂરી છે, નહીં તો આમાં મારે મારા જીવને તકલીફ પડે એવું છે, કે મને વધુ માનસિક શારીરિક ત્રાસથી મને નુકસાન થાય એવું છે, કે મારા બાળકોના પર નુકસાન થાય એવું છે, તો તેઓ નજીકના પોલીસ સ્ટેશનમાં પુરાવા સાથે અને આવી માંગણીઓ જે કરતા આવતા હોય તમામ આરોપી સાથે ફરિયાદ નોંધાવી શકે છે.
મેમ, આપે જે રીતે વાત કરી કે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને એક ફરિયાદ કરવાની જે એક પ્રક્રિયા છે, માનો કે કોઈ જે મહિલા છે એ ફરિયાદ કરે છે તો એના પછી જે પોલીસ તપાસની એક જે એ લોકોની પણ પ્રક્રિયા છે એ કયા પ્રકારની છે એ અંગે પણ આપ થોડીક માહિતી આપો, જેથી આપણા જે દર્શક મિત્રો છે આ બાબતના જે પાસા છે એને પણ થોડુંક સમજી શકે.
જી, જ્યારે પણ આવા કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ તમને મળે છે નજીકના પોલીસ સ્ટેશનમાં, આ ઉપરાંત તમે મહિલા પોલીસ સ્ટેશનમાં જઈને મહિલા પોલીસ સ્ટેશનમાં પણ આવા પ્રકારની ફરિયાદ નોંધાવી શકો છો. તો તમારે એક લેખિતમાં ફરિયાદ કરવાની થતી હોય છે. ત્યારબાદ પોલીસ જે પણ કાંઈ છે એ ફોન કરીને જણાવતા હોય છે આરોપીઓને અને લેખિતમાં પણ જાણકારી આપતા હોય છે કે તમારે આ દિને ચોક્કસ દિવસે અને ચોક્કસ સમયે હાજર થવાનું રહેશે અને આપે આપનો જવાબ લખાવવાનું રહેશે. ત્યારબાદ એક કાઉન્સિલિંગ કાઉન્સેલિંગની પ્રોસેસ પણ થતી હોય છે, જે હમણાં હમણાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે, અને એ લોકોને સમજાવવામાં પણ આવતા હોય છે કે જો ભાઈ તમે આ ન કરો, આ આ પક્ષકાર આ ન કરે અને આ પક્ષકાર આ ન કરે, તો બંને એક સલાહ સૂચનથી એક સારું લગ્ન જીવન જીવી શકે છે એકબીજાની સમજથી. પરંતુ જો આવું ન થાય તો પછી પુરાવાને ધ્યાને લઈને બધાના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરીને પોલીસ એફઆઈઆર લોન્ચ કરે છે અને એફઆઈઆર લોન્ચ કર્યા બાદ તેઓ બીજી બીજા ઇન્વેસ્ટિગેશન કરીને પુરાવા લઈને સાક્ષીઓને નિવેદનો નોંધીને ત્યારબાદ નેવું દિવસની અંદર તેઓ ચાર્જશીટ ફાઇલ કરે છે અને ત્યારબાદ આખી ટ્રાયલ પ્રોસેસ ચાલુ થાય છે.
મેમ, આપણે ઘણી વખત એવું સાંભળવા મળ્યું છે કે જે દહેજના જે કાયદા બનવામાં બનાવવામાં આવ્યા છે અથવા તો એની અંદર જે જોગવાઈ કરવામાં આવી છે એ એવી પ્રકારની જોગવાઈ કરવામાં આવી છે કે જ્યારે કોઈ ફરિયાદ કરવામાં આવે છે ત્યારે સાસરિયા પક્ષ અથવા તો જે પતિ છે એ લોકોની તરત ધરપકડ થઈ શકતી નથી. તો આના માટેની જે એક હેતુ પાછળ રાખવામાં આવ્યો છે એ શું હેતુ રાખવામાં આવ્યો છે?
જી, આમાં એવું છે કે જ્યારે આ કાયદાનો દુરુપયોગ બહુ જ વધી ગયો, સખત રસ્તે જતા લોકોને કોઈ પણ નોર્મ્સ વગર પકડી લેવામાં આવતા હતા, શું સાચું છે શું ખોટું છે એ ડિસાઈડ થતા વર્ષો લાગવા માંડ્યા, કેસ ચાલવામાં બહુ વધુ સમય જતો હતો, ત્યાં સુધી આ લોકોને હેરાન પરેશાન થવું પડતું હતું, જેલમાં રહેવું પડતું હતું. અને આ બધા કારણોસર શું થતું હતું કે લગ્ન જીવનમાં પાછા જોડાવવાના કોઈ પણ સ્કોપ હતા ને એ હટી જતા હતા. તો આ બધા કાયદાકીય તેમજ બીજા બધા અન્ય સમાજ સામાજિક રૂપરેખાને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે એવી ગાઈડલાઈન આપી છે કે તમે ચારસો અઠ્ઠાણું એ ની અંદર જ્યારે પણ કોઈ પણ ફરિયાદ નોંધાય છે ને તો એ એ બેલેબલ ઓફેન્સ છે, એટલે કે પોલીસની પાસે સત્તા છે કે પોલીસ તેમને બેલ આપી દેશે. આ ઉપરાંત પછીથી નામદાર સુપ્રીમ કોર્ટમાં નું જજમેન્ટ આવેલું છે કે જ્યારે પણ ગુનાની સજા, જેલની સજા સાત વર્ષથી ઓછી હોય તેવા કિસ્સામાં પોલીસને પાવર છે કે પોલીસની સમક્ષ તમે હાજર થાવ એટલે પોલીસ તમને બેલ આપી દેશે, એટલે કે જામીન આપી દેશે. તો ચારસો અઠ્ઠાણું છે જેમાં ત્રણ વર્ષની સજા છે, એટલે આમાં તમે કેવું છે કે આરોપી જ્યારે પણ હાજર થશે નિવેદન નોંધાવવા માટે ત્યારે તેમની અટક કરીને ત્યારબાદ તેમને પોલીસની પાસે સત્તા છે, પોલીસ તેમને જામીન આપી દેશે. એટલે બીજું છે કે એક ત્રણસો ચાર બી છે જેમાં ડોવરી ડેથની સજાનું લખેલું છે, જોગવાઈ કરેલી છે, એ નોન બેલેબલ ઓફેન્સ, એમાં પોલીસને બેલ આપવાની સત્તા નથી, એટલે એમાં આપે કોર્ટમાં હાજર થવાનું હોય છે, ત્યારબાદ તમને રિમાન્ડ મળે છે, રિમાન્ડ મળ્યા બાદ તમને જેલમાં મોકલી દેવામાં આવે છે. રિમાન્ડ, પોલીસ રિમાન્ડ અને જ્યુડિશિયલ રિમાન્ડ બંને પત્યા બાદ જેલમાં મોકલવામાં આવે છે અને પછી તમે જેલમાંથી તમારે જેલની સજામાં તમને જો પણ જરૂરિયાત લાગતી હોય તો તમે જામીન અરજી કોર્ટમાં ફાઇલ કરી શકો છો. ઇન શોર્ટ, પોલીસને એ કિસ્સામાં જામીન આપવાના અધિકાર છે નહીં.
મોહિની મેમ, આપે વાત કરી કે એમાં કાયદાકીય જે પ્રક્રિયા છે, કાનૂની પ્રક્રિયા છે, એ કેવા પ્રકારની છે. મેમ, આપણે કોઈ પણ કાયદાકીય જોગવાઈ જે છે એમાંની અંદર ટેકનિકલ શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય છે, જેમ કે વચગાળાના જામીનનો ઉલ્લેખ હોય છે, આગોતરા જામીનનો ઉલ્લેખ હોય છે. તો જે દહેજના જે કાયદા કાનૂન બનાવવામાં આવ્યા છે તેની અંદર આગોતરા જામીન જે છે એની પણ કોઈ વ્યવસ્થા છે ખરી?
આગોતરા જામીન એટલે એવી વસ્તુ છે કે એન્ટિસિપેટરી બેલ જેને કહેવામાં આવે છે, કે તમને એવું લાગતું હોય કે મારી વિરુદ્ધ આ પ્રકારની ફરિયાદ ફાઇલ થશે તો કે થઈ ગઈ છે, તો તમે એમાં આગોતરા જામીન એટલે કે મને ધરપકડ ન કરે, આવી મને વ્યાજબી ધાસ્તી છે કે પોલીસ દ્વારા મને ધરપકડ કરવામાં આવશે તો મને આ પ્રકારની ધરપકડ ના કરે, એવા આગોતરા જામીન મને આપશો, એવી કોર્ટમાં જામીન અરજી ફાઇલ કરવામાં આવે છે, જેની સત્તા સેશન્સ કોર્ટ પાસે રહેલી છે. હવે જ્યારે આપણે આપણા દહેજ બાબતની વાત કરીએ તો ચારસો અઠ્ઠાણુંમાં મેં જેમ આપને કહ્યું એમ કે તમે પોલીસ સમક્ષ હાજર થાવ, તરત પોલીસ નિવેદન નોંધીને તમને જામીન આપી દે છે. આવા કિસ્સામાં તમારે આગોતરા જામીન લેવાની કોઈ જ જરૂર નથી હોતી. બીજી વાત છે કે દહેજ નાબૂદીનો પ્રથાનો જે કાયદો છે એમાં પણ એવું છે કે એમાં પાંચ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે, જે સાત વર્ષથી ઓછી છે. એમાં પણ તમને તરત જ પોલીસ જ જામીન આપી દે છે. એવા કિસ્સામાં બી તમારે આગોતરા જામીન આપવાની જરૂર હોતી નથી કે ફાઇલ કરવાની જરૂર હોતી નથી. હા, ત્રણસો ચાર બી એટલે કે ડોવરી ડેથના કિસ્સામાં જ્યારે તમારી વિરુદ્ધ ગુનો નોંધાય છે ત્યારે તમારે આગોતરા જામીન કરવી પડે છે, જો કરવી હોય તો. કેમ કે એની અંદર એવું પ્રોવિઝન છે કે એમાં નોન બેલેબલ ઓફેન્સ એટલે કે બિન જામીનપાત્ર ગુનો એને ગણવામાં આવે છે અને પોલીસ પાસે સત્તા નથી. આમ ચારસો અઠ્ઠાણું અને ડોવરી માટે જો ગુનો નોંધાયેલો હોય તો આગોતરા જામીન લેવાની કોઈ જરૂર નથી, પોલીસ પાસે હાજર થઈ નિવેદન નોંધાઈને જામીન લઈ શકો છો. જ્યારે ત્રણસો ચાર બી એટલે કે ડોવરી ડેથના ગુનામાં આપે આગોતરા જામીન ફાઇલ કરવી હોય તો કરી શકાય છે.
મેમ, આપે ખૂબ ઉપયોગી અને વિસ્તારથી માહિતી આપી. આપે મેમ શરૂઆતમાં કીધું કે ઘણી વખત દહેજની માંગણીની સાથે સાથે મહિલાઓ સાથે મારામારી થતી હોય છે અને ઘણી વખત હત્યા સુધીના બનાવ પણ એમાં બનતા જતા બની જતા હોય છે. તો આવા સંજોગોની અંદર જે પરિવારના લોકો છે, ખાસ કરીને જે મહિલાઓના જે પરિવારના લોકો છે, એ લોકો જે છે એ કઈ રીતે કાર્યવાહી આ મામલાઓમાં કરી શકે છે સામે સાસરિયા પક્ષ સામે?
જી, જ્યારે કોઈ ફરિયાદી મહિલા પોલીસ સમક્ષ હાજર થઈને નિવેદન ન આપી શકે કે પોલીસમાં ફરિયાદ ન કરી શકે, એવા કિસ્સામાં તેના નજીકના સગાવાલા એટલે કે એમના માતા પિતા પણ પોલીસ ફરિયાદ કરી શકે છે કે અમારી દીકરીને આ પ્રકારનો ત્રાસ આપવામાં આવે છે. એ નેચરલ ગાર્ડિયન છે, નજીકના કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, જેમ કે ભાઈ છે, માતા પિતા છે, આ લોકો સાસરી પક્ષ ઉપર ફરિયાદ કરી શકે છે, જે પત્નીના પરિવારના લોકો હોય. પણ પત્ની ફરિયાદી બનીને ફરિયાદ કરે છે મેજોરિટી કિસ્સામાં. અમુક જ સોએ તમે સમજો કે નેવું કેસ હોય છે જે પત્ની દ્વારા જ ફાઇલ થયેલા હોય છે અને પત્ની જ ફરિયાદી હોય છે. દસ કેસમાં કોઈ અગમ્ય કારણસર પત્નીની નાદુરસ્ત તબિયત હોય છે, એ માનસિક અસંતુલિત થઈ જાય છે, આ બધા કારણોસર ડિપ્રેશનમાં આવી જતા હોય છે, કે પછી એને ગોંધી રાખવામાં આવે છે સાસરીમાં કોઈ કારણસર, સાસરીની બહાર નથી જવા દેતા, પરિવારના સભ્યોને મળવા નથી દેતા. આવા કિસ્સામાં પણ પત્નીના સગાવાલા, પત્નીના માતા પિતા એ ફરિયાદ પોલીસમાં લખાવી શકે છે, જેની ઉપર પોલીસ સાસરિયા અને પતિ વિરુદ્ધ અને બીજા અન્ય આરોપીઓ વિરુદ્ધ પગલાં લેશે.
મેમ, આપે વાત કરી કાયદાની જોગવાઈની અંદર રહેલી વ્યવસ્થાઓની. ઘણી વખત મેમ આપણે એવું પણ સાંભળવા મળ્યું છે કે કોઈ અંગત અદાવત, દુશ્મનાવટ અથવા તો અન્ય કોઈ કારણસર ઘણી વખત એવું પણ બનતું હોય છે કે જે કાયદાની અંદર જે જોગવાઈઓ મહિલાઓની સુરક્ષા માટે કરવામાં આવી છે એ જોગવાઈનો દુરુપયોગ પણ થતો હોય છે. તો આપની પાસે આવી કોઈ ફરિયાદો મળતી રહે છે કે દુરુપયોગની પણ ફરિયાદો આવતી હોય છે?
જી, આમાં તમારી વાત બિલકુલ સાચી છે અને સુપ્રીમ કોર્ટ આ વસ્તુ ધ્યાનમાં આવ્યા બાદ જ અમે સુપ્રીમ કોર્ટે આ વકીલો માટે અને પોલીસ માટે ગાઈડલાઈન બનાવી છે કે ચારસો અઠ્ઠાણું ના કિસ્સા હોય ત્યારે તમારે એવા કિસ્સામાં પતિને બહુ પતિ અને સાસરિયાઓને બહુ હેરાનગતિ ન થાય એવી રીતે તાત્કાલિક એમને બેલ આપી દેવા. હવે અત્યારે આપે જે કહ્યું એ એકદમ યોગ્ય છે, કેમ કે અત્યારના જે કેસીસ થઈ રહ્યા છે ને એ કેવા પ્રકારના કેસ છે કે ધારો કે પત્ની કેસ કરે છે તો પત્ની ભરણ પોષણનો કેસ કરશે, તો પત્ની ભરણ પોષણનો કેસ કરે છે, ત્યારબાદ એ ચારસો અઠ્ઠાણું ની ફરિયાદ ફાઇલ કરી દે છે, ત્યારબાદ એ ડોમેસ્ટિક વાયોલન્સની ફરિયાદ ફાઇલ કરી દે છે, એટલે પતિ આ દરેક વસ્તુથી કંટાળીને છૂટાછેડાનો કેસ કરે છે. ત્યારબાદ પતિને જો સાથે રહેવું હોય તો પતિ સેક્શન નાઇન એટલે કે લગ્ન જીવનના હકો અબાધિત રાખવા માટેનો કેસ કરે છે. આમ માત્ર બે પક્ષ વચ્ચે એટલા બધા લિટિગેશન ફાઇલ થઈ જાય છે. જસ્ટ આમાં ઘણી વખત એવું હોય છે કે નાની નાની બાબતો કે અમને ઘરનું કામ કરવાનું કહ્યું, અમે અમને નોકરીએથી આવ્યા તો અમને આમ કહી દીધું, અમને સાસુ એવું કહ્યું કે તમે નણંદના કપડાં પહેરો. આ આવી નાની નાની બાબતમાં ફરિયાદ થતી હોય છે. તો અત્યારે આ શોના માધ્યમથી હું આપને એ પણ જણાવવા માંગીશ કે સ્ત્રીઓએ પણ સમજવું છે, તમે અન્યાય સહન નહીં કરશો, દુઃખ સહન કરી શકો. અને લગ્ન જીવનમાં એવું છે કે દરેક નાના મોટા વ્યક્તિને દરેક નાનું મોટું દુઃખ રહેવાનું છે. આ બે વ્યક્તિને વચ્ચેનો સંબંધ નથી, આ બે પરિવાર વચ્ચેનો સંબંધ છે. એટલે એને બહુ સાચવીને સાવચેતીપૂર્વક તમારે કાયદો જે બનાવેલો છે એ રક્ષણ માટે બનાવેલો છે અને એનો હેતુ તમને રક્ષણ પૂરો પાડવાનો છે. એનું કોઈ પણ સ્ત્રીએ એને હથિયાર તરીકે ઉપયોગ ન કરવો જોઈએ.
મેમ, આપે ખૂબ ઉપયોગી માહિતી અને ખૂબ એમ યાદ રાખવા જેવી ટિપ્સ આપી કે કોઈ પણ જે મહિલા છે, ખાસ કરીને પરિણીત જે મહિલાઓ છે, એ પરિણીત મહિલાઓને નાની મોટી તકલીફ આવતી હોય છે. કાયદાનો એક ઝડપથી ઉપયોગ કરવો જોઈએ નહીં, સમાધાનની જે પ્રક્રિયા એક છે એની પણ આપણે આગળ વધતા એનો ઉપયોગ કરવો જોઈએ અને ઘરની અંદર વાતચીતનો માહોલ કરીને એ સમસ્યા જે છે એને ઉકેલવી જોઈએ. મેમ, આપ આપની પાસે હાલના જે સંજોગ ચાલી રહ્યા છે, હાલની જે ભાગદોડની ભરેલી લાઈફ આપણે જોઈ રહ્યા છે, પતિ પત્ની નોકરી કરતા થયા છે, તો આ પ્રકારની સ્થિતિની અંદર દહેજ સાથે સંબંધિત જે કાયદા બનાવવામાં આવ્યા છે એ કાયદાની જે પ્રામાણિકતા છે અથવા તો એના મહત્વ છે એ કેટલું રહેલું છે?
જેમ આપણે સુમના જ્યારે સ્ટાર્ટ થયો ત્યારે જ મેં આપને કહ્યું કે અત્યારે દીકરીઓ બી શિક્ષિત હોય છે. પહેલા આપણે એવું છે કે આપણે એટલે આપણે દીકરીઓને વસ્તુ આપતા હતા એક ભેટ સોગાદ તરીકે કે આ અમારી યાદગીરી રૂપે છે. માતાને એવું લાગે કે મારા વાસણ છે, આ છે, તે છે, હું મારી દીકરીને આપું, મારી દીકરી માટે કરું, આ મારી દીકરી માટે કમાયેલી જમાપૂંજી છે. હું મારા જમાઈને આપતા હતા તો એ એટલે આપતા હતા કે એક યાદગીરી છે કે અમને તમારી માટે રિસ્પેક્ટ છે. એ બધું એક રીઝન હતું, જેને હવે આજના જમાનામાં લક્ઝરિયસ વસ્તુ લઈ લીધી છે કે જેમ કે આપણે જોઈએ છે ઘણી વખત આપણી સામે કિસ્સા આવે છે કે તમે અમને ફ્રીઝ આપો, ઓવન આપો, તમે અમને દર દાગીના આપો. હવે જો આપણે પાંચ મિનિટ માટે બી વિચાર કરીએ તો અમુક થી વધારે દાગીના આપણે રૂટીનમાં પહેરી શકવાના છીએ નહીં, એ લોકરમાં જ મૂકવાના છે. હું તો આ દીકરીને ભણાવો છો, તમે ગણાવો છો, એને સ્વમાની બનાવો છો, સ્વતંત્રતા આપો છો, કાયદો પણ આજે સ્ત્રી પુરુષને સમાન ગણે છે, તો શા માટે કોઈ પણ માતા પિતાએ દહેજ આપવું જોઈએ? આ પહેલો એક પ્રશ્ન છે કે દહેજ આપનાર અને લેનાર બંને સમાન રીતે ગુનેગાર છે, તો શા માટે તમારે આપવું જોઈએ? કોઈ એક વ્યક્તિએ આનું અગેન્સ્ટમાં જઈને આ સારી પદ્ધતિ અપનાવો એ બાબતનો એક અભિયાનમાં નો ભાગ બનીને ના પાડવી જોઈએ. બહુ તો બહુ તમને એ છોકરો શું કહેશે, અમે તમારી સાથે લગ્ન નહીં કરીએ. પછી પણ સમાજના ડરથી આજે સમાજ, મેં ઘણા બધા સમાજ માટે હમણાં વિચાર્યું, વાંચ્યું, જોયું, એ લોકોની વિચારધારા મને બહુ ગમી છે. જેમ કે એ લોકો એવું નક્કી કર્યું છે કે પેરામણીની પ્રથા બંધ કરી દો, લગ્નમાં મોટા ખર્ચ નહીં કરવાના, દેખાદેખી નહીં કરવાની. હવે આજના હું જે યુગલો છે ને એમને એવું પણ કહેવા માંગીશ કે એ લોકો એટલું બધું લગ્નમાં ખર્ચ કરે છે, વાંધો નથી તમે ખર્ચ કરો, એ તમારી વ્યક્તિગત વસ્તુ છે, પણ તમે લાખો કરોડો રૂપિયાની લોન લઈને ત્રણ ચાર દિવસના વસ્તુ માટે આટલું બધું કરો છો. અલ્ટિમેટલી છે ને આપણે આપણા પગ પર કુહાડી મારી રહ્યા છે અને સામે તમે એવું જ એક્સપેક્ટ કરો છો કે હવે અમને આવી રીતે તમે પૈસા આપો, દીકરીવાળા અમને પૈસા આપે. તો આ બધી વસ્તુ એવી છે કે સાદગીથી થાય. લગ્ન છે, જન્મદિવસ છે, આ બધી વસ્તુ જેટલી સાદગીથી થાય, જેટલી પરંપરાથી થાય એટલી વધુ સારું. દહેજ આપવું, દહેજ લેવું, દહેજની માંગણી કરવી એ ગુનો છે અને દહેજ માટે વિચારવું કે આવા ખરાબ વિચારો પોતાના મનમાં લાવવા એ હું એવું માનું છું કે એ ધર્મ અને કર્મની રીતે ગુનો છે.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, એક છેલ્લો પ્રશ્ન અને ઝડપથી મેમ જવાબ આપજો. જેમ કે દહેજ લેનાર લોકો છે એ લોકો માટે આપની સલાહ અને એમ કહીએ તો એક ચેતવણી એક એડવોકેટ તરીકે આપ શું આપો છો?
કાયદામાં એવા પ્રોવિઝન છે કે તમે જો દહેજ લેશો તો તમે ગુનો ગણાશે. તો આ દહેજની જે પાંચ વર્ષની જેલની સજા છે, તમે દીકરીને નુકસાન પહોંચાડશો કોઈ બી રીતે અને જો એ પોતાનો જીવ ગુમાવી બેસશે તો સાત વર્ષની જેલની સજા છે. તો આ બધી ગુનાહિત કાર્ય છે જે ન ન કરવા જોઈએ. અને તમે એક નાગરિક છો તો દેશમાં જે કાયદો બનેલો છે તેને માન આપવું જોઈએ અને ના તો દહેજ આપવું જોઈએ અને ના તો દહેજ લેવું જોઈએ.
હા મેમ, આપણી પાસે સમયનો અભાવ છે, પ્રશ્નો ઘણા છે, પરંતુ સમયનો અભાવ હોવાથી કાર્યક્રમને બ્રેક આપવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો જે છે એને દહેજને જે કાયદા છે સરળ ભાષામાં સમજાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે દહેજ પ્રથા જે એક દૂષણ છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.